મોરબી જિલ્લાના આજના સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અમારા મુખ્ય અધિકારીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટથી લઈને તમામ સરકારી એજન્સીઓના એક સંકલન મિટિંગ કરવામાં આવ્યું હતું. અધૂરા કામો, ગ્રાન્ટના કામો, સમસ્યાઓ, જે રૂટીન પ્રક્રિયાની અંદર કામ અટકેલા હોય, ક્યાંય ટેકનિકલ બાબતમાં પ્રશ્નો રાજ્ય સરકાર દ્વારા કહેવાનું હોય, આ તમામ પ્રશ્નોનું સોલ્યુ ચર્ચા કરવામાં આવી છે. પ્રતિનિધિઓના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને તત્કાલ એક વીકની અંદર આ બધા જ કામો શરૂ થાય, ન થયા હોય તો એમનો પ્રશ્ન શું છે એનું સોલ્યુશન કરી આ કામો પૂર્ણ કરવા માટેની આજની આ મિટિંગ ખૂબ સફળ રહી હતી અને તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે સંકલન ગ્રામ્ય લેવલ સુધીનું તમામ પ્રશ્નો સોલ્યુશન કરવાના સૂચના અને જરૂરિયાત માર્ગદર્શન આપવામાં આવ્યું. પ્રતિનિધિઓ મુખ્ય કામો સરકારના જે છે આરએનબી ડિપાર્ટમેન્ટ, સિંચાઈ વગેરેના એ કામો ખૂબ મોટા પ્રમાણમાં અને મોટી ગ્રાન્ટના શરૂ છે, પણ નાના નાના કામો જે છે ગ્રામ્ય લેવલના પાંચ લાખ સુધીના જે સરપંચના અંડરમાં આવતા હોય, આવા સરપંચ દ્વારા એમને ગ્રાન્ટ પ્રાપ્ત થતી હોય, એ પંચાયતને ગ્રાન્ટ પ્રાપ્ત થતી હોય અને એમએલએના લખેલી ગ્રાન્ટ, તો ટેકનિકલ બાબતમાં અમુક કામો એના ક્રાઇટેરિયામાં ના આવતા હોય, એનું કામના બીજું કામ ફેરવીને લગભગ પંદર દસ પંદર દિવસની અંદર તમામ કામો વહીવટી મંજૂરી મળી જાય એ હેતુસર સૂચના આપવામાં આવે છે. બીજું કે નગરપાલિકા અને મહાનગરપાલિકા યાની કે મોરબી તમામમાં પંદર દિવસ સુધી એક ડ્રાઈવ ચલાવીએ એવી પણ સૂચના આપવામાં આવી. જે સ્વચ્છતા હોય, જ્યાં ખૂબ ગંદકી હોય, સ્વચ્છતા કરવા માટે સતત ને સતત આ પ્રવૃત્તિ શરૂ રહી. ક્યાંક ખાડા હોય, પ્રશ્ન હોય તો તાલુકા પંચાયત અને નગરપાલિકા આમાં જે જે પ્રશ્નો છે એ પણ પંદર દિવસ સુધી ચીફ ઓફિસર દ્વારા એનું ડ્રાઈવ ચાલે એવી પણ આજે મેં સૂચના આપેલ છે. રસ્તામાં જે ગેરંટી પહેલાં તૂટેલા હોય એને ચોક્કસ પ્રકારે એજન્સીને દંડ કરવામાં આવ્યો છે, એના સર્વે શરૂ છે અને હાલની તારીખમાં આરએનબી દ્વારા આની બહુ સ્પીડમાં કામગીરી રિપેરિંગથી લઈને બધું ચાલી રહી છે. અનેક કોન્ટ્રાક્ટર અને એજન્સીઓને બ્લેકલિસ્ટ કરેલી છે. આપ શ્રીએ એમને આ માહિતી માંગીને જોઈ લેજો, કારણ કે બ્લેકલિસ્ટ કરવું એ પણ એની એક પ્રોસેસ છે અને એના પણ એક હક આપેલા છે અને નામદાર કોર્ટ દ્વારા પણ ઘણીવાર સ્ટે મળતા હોય છે, જે કોર્ટ પ્રોસેસ છે. પરંતુ તો પણ આજે એના પ્રત્યે એક્શન લઈ નબળી ગુણવત્તા કામગીરી કરનાર આજે પણ એકાદી ફરિયાદ છે તો ચોક્કસ પ્રકારે હું અમારા એમએલએની ફરિયાદ છે વગેરે તો એની મેં આરએનબીના મુખ્ય અધિકારી દ્વારા તપાસ કરવાનો મેં આદેશ આપ્યો છે.